જસવીરસિંહ ઉર્ફે ભાયા નામના સિકલીગરને અંકલેશ્વર ખાતે ઘરફોડ ચોરીના કેસમાં પકડાયેલા સિકલીગરને અંકલેશ્વર સબજેલ ખાતે મોકલવામાં આવ્યો હતો, જે છેલ્લા ત્રણેક દિવસથી અંકલેશ્વર સબજેલમાં હતા. તે દરમિયાન કેદીની તબિયત લથડતા ભરૂચ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ તબિયત વધુ લથડતા વડોદરા એસએસજી હોસ્પિટલ આવતા સમયે મૃત્યુ પામેલા હતા. પ્રાપ્ત માહિતી મુજબ કેદીને શ્વાસની તકલીફ હોવાનું જણાવ્યું હતું, જેથી વીરસિંહને એસએસજી હોસ્પિટલે મૃત્યુ જાહેર કર્યો હતો, જેની ડેડ બોડી પીએમ ખાતે ખસેડવામાં આવી હતી. પરંતુ પરિવારજનોના આક્ષેપ છે કે જસવીરસિંહને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો તેવા આક્ષેપ પરિવારજનોએ કર્યા હતા, જેને લઈને આજે તમામ સમાજના લોકો એસએસજી હોસ્પિટલ એકત્રિત થઈ પોલીસ સામે વિરોધ નોંધાવ્યો હતો.